તો તમારું સ્વાગત છે એક મારા નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે તલના પાકની અંદર યુરિયા ખાતર આપવું કે ન આપવું અને જો આપવું તો ક્યારે આપવું તેના વિશે માહિતી મેળવવાના છે. સામાન્ય રીતના તલની અંદર યુરિયા આપવામાં આવતું જ હોય છે, પરંતુ ક્યારે આપવું તેનો સમય નથી હોતો, જેથી ફાલ અને ફૂલની અંદર ઘણો તફાવત જોવા મળતો હોય છે. જો જરૂર વગરનું જ યુરિયા ખાતર આપી દેવામાં આવે તો તે ખાલી વધી જાય છે અને મોટા મોટા દેખાય છે, બાકી તેની અંદર ફાલ હોતો નથી. આ રીતે ખોટી રીત છે. યુરિયા એ આપવું જરૂરી છે, પણ તેનું પ્રમાણ કેટલું રાખવું, તે ક્યારે આપવું તે નક્કી નથી હોતું. યુરિયા એ નબળી જમીનમાં આપવામાં આવે તો તેનો ફાયદો દેખાતો હોય છે અને તલ વધવા લાગતા હોય છે. અમુક ખેડૂતોએ જરૂરિયાત વગરનું જ યુરિયા આપી દે છે. પાયાન ખાતર વધારે પ્રમાણમાં નાખ્યું હોય તો પણ આપે છે, જેથી આ ગણ કરતું નથી, ખાલી તે વધે છે, તેની અંદર ફાલ જોઈએ તેવા પ્રમાણમાં લાગતો નથી. અમુક ખેડૂતોને એવું માનવું હોય છે કે તલની અંદર વધારે પ્રમાણમાં યુરિયા દેવામાં આવે તો વધારે ફાલ લાગે છે અને વધારે બલઢા થાય છે, પણ આ રીતે ખોટી રીત છે. જો તમારે સારી જમીન હોય અને તલ એ સારા હોય તો યુરિયાની જરૂર જ નથી હોતી. જો આ વિડીયોમાં દેખાય છે તેવા તલ હોય અને યુરિયા ખાતર આપવામાં આવે તો તેનું રિઝલ્ટ સારું હોતું નથી, કારણ કે તે ખાલી વધી જાય છે. જેવું બલઢા લાગતા નથી અને ફાલ પણ નથી લાગતો જોઈએ તેવા પ્રમાણમાં. જો તમારે યુરિયા ખાતર આપવું જ હોય છે તો ફાલ લાગવાની શરૂઆત થઈ જાય તે પછી આપો તો વધારે સારું, કારણ કે તલ વધે તો પણ ફાલ વધે છે તેની સાથે જ. આપો તો વધારે પણ નહીં અને ઓછું પણ નહીં, માપમાં આપવાનું, તો આનો ફાયદો દેખાશે. ત્રણ ચાર દિવસ અગાઉ ન આપવું, કારણ કે આની અંદરનું નાઇટ્રોજન એ તડકાના સંપર્કમાં આવતા જ ઉડી જાય છે અને તે અસર કરતું નથી. જ્યારે પણ તલની અંદર પાણી આપો તેને આગળ આગળ યુરિયા ખાતર આપી જાઓ તો બહુ સારું, તો આનું નાઇટ્રોજન ગણ કરે છે અને તલની અંદર દેખાય છે. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરવા ન ભૂલતા અને આવા જ વીડિયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.